નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે આપી છે ભેટ, વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળશે, જનધન ખાતામાં આવશે પૈસા, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, ખેડૂતો માટે નવી યોજના, ખેડૂતોને મળશે એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન, તો પ્રધાનમંત્રી આવાસ યોજના સાથે પીએમ સૂર્યઘર યોજના, પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય, કેવાયસી કરાવવું હવે જરૂરી, તો દર મહિને એક હજાર રૂપિયા ખાતામાં, ખેડૂતોને ચૂંટણી પહેલાં ગેરંટી અને એકત્રીસ તારીખ પહેલાં કરી લેજો આ છ મોટા કામો. સાથે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો આચાર સંહિતા દરમિયાન આ કાર્યો નહીં કરી શકાય, જેમાં સરકારી અધિકારી કર્મચારીઓની બદલી નહીં કરાય, રાજ્ય કે કેન્દ્ર સરકાર કોઈ પણ નવી યોજનાનો અમલ કે જાહેરાત નહીં કરી શકે, રાજકીય પક્ષો પ્રચાર માટે સરકારી સંસાધનોનો ઉપયોગ નહીં કરી શકે, રાજકીય પક્ષો મતદારો માટે મતદાન મથક સુધી જવા માટે વાહનની વ્યવસ્થા નહીં કરી શકે. આ નિયમોનું ઉલ્લંઘન થાય તો ઉમેદવારનું નામ રદ કરી શકાશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ચૂંટણી પહેલા મોદી સરકાર મહેરબાન. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખેતર પર માટે સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયાના બજેટમાં મંજૂરી અપાઈ હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી તેરસો પચાસ રૂપિયામાં પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એક એપ્રિલથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. મિત્રો, આગળના સમાચાર, મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય. અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને મળશે રૂપિયા એક હજાર. દિલ્હી સરકારનું દસમું બજેટ રજૂઆત કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી હતી, જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે. આપ સરકારે આ માટે બે હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદવા સહિત તેમના નાના ખર્ચા પૂરા કરી શકશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ટેકાના ભાવે ખરીદી માટે સંપૂર્ણ આયોજન કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં તુવેર, ચણા, રાયડાની આગામી અઢાર માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ જશે.
જેમાં આગામી નેવું દિવસ માટે એટલે કે પંદરમી જૂન સુધી ચાલુ રહેશે, જેનો લાભ અંદાજે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને થશે. તુવેર માટે રૂપિયા ચૌદસો પ્રતિમણ, ચણા માટે એક હજાર ને અઠ્યાસી રૂપિયા પ્રતિમણ અને રાયડા માટે અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિમણ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકાર લાવી રહી છે નવો નિયમ. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામોમાં કેવાયસી ફરજિયાત રહેશે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બન્યું છે, જેમના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરશે, જે અંતર્ગત બેંકો, વીમા સહિતના નાણાકીય કામો માટે એક જ કેવાયસી કરાવવાનું રહેશે. નાણાકીય ક્ષેત્રોમાં એક સમાન કેવાયસી લાગુ કરવા માટે સરકારે પ્રયાસ મૂક્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારંવાર તેમના ભાષણમાં લખપતિ દીદી યોજનાની ઉલ્લેખ કરે છે. આ સરકારી યોજનાનો ફાયદો એવો છે કે જે મુજબ ખૂબ જ લોકપ્રિય બનાવે છે. આનું આ જ કારણ છે કે એક ફેબ્રુઆરીથી સંસદમાં તેમના બજેટ ભાષણમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે લખપતિ દીદી યોજનાને લક્ષ્યાંક બે કરોડથી વધારે ત્રણ કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને એક લાખ રૂપિયા સુધીની થી લઈને પાંચ લાખ રૂપિયા સુધી લોન મળશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, ઉત્તર ગુજરાતને મોટી ભેટ. કેન્દ્ર સરકારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને માર્ગ વિકાસ અને રાજસ્થાન સાથે જોડવા નેશનલ હાઈવેના વધુ બે પ્રોજેક્ટમાં એક હજાર કરોડથી પણ વધુ રૂપિયા કામોને આજે મંજૂરી આપી દીધી છે. જેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠ્ઠાવન પર ધરોઈ ડેમ પાસે સાબરમતી નદી પર નવો ફોર લાઇન બ્રિજ બનશે. સાથે નેશનલ હાઈવે પર નંબર અઠ્ઠાવનના ખોખરા રાજસ્થાન સરહદથી વિસનગર, આતરસુબા, માથાસુર ચોકડી રસ્તા પર છે તે લાઇનની મંજૂરી પણ આપી દેવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે આપી છે ભેટ. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે સરકાર મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ભારતમાં અંડોટ અને કલ્પેની ટાપુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં પંદર પોઈન્ટ ત્રણ પ્રતિ લીટરનો ભાવ ઘટાડ્યો છે, જ્યારે લક્ષદ્વીપના અને મિનિકોય ટાપુમાં પાંચ પોઈન્ટ બે રૂપિયા પ્રતિ લીટર ઘટાડ્યો છે. ત્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ ઘટાડો આજથી લાગુ કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, પ્રીપેડ ગેસ મીટર લાગશે. હવે વડોદરામાં ગેસ લિમિટેડ કંપની હવે પ્રીપેડ મીટરો લગાવશે. આવતા મહિનેથી શહેરમાં પ્રીપેડ ગેસ મીટર ઇન્સ્ટોલેશન શરૂ કરવામાં આવશે. વડોદરામાં આશરે અઢી લાખ ગેસ ધારકોને કંપની હાલ ગેસ પૂરો પાડી રહી છે. જૂના મીટરો પર પ્રીપેડ બદલી શકાશે. દરેક મીટર પર જીપીએસ સિસ્ટમ લાગશે, જેના પર ઓટો સેન્સર લગાવવામાં આવશે. ગ્રાહક પોતાની ઈચ્છા મુજબ પૈસા ભરીને ગેસમાં વપરાશ કરી શકશે. સમય મર્યાદા પૂર્ણ થવા પર ગ્રાહકના મોબાઈલ પર મેસેજ આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકાર વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી જનધન યોજનાનો સૌથી વિશેષ સુવિધા તો એ જ હતી કે તમારા ખાતામાં એક રૂપિયો પણ ન હોય તો પણ તમને બેંક ખાતું ખોલવામાં આવતું હતું. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય અથવા તો થવાના હોય તો તમને સરકાર તરફથી દસ હજાર રૂપિયાની સહાય કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણ પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને સબમિટ કરવાનું રહેશે. જ્યારે થોડાક દિવસના સમય બાદ તમે કરેલી અરજી એપ્રુવલ થઈ જશે ત્યારે તમારા બેંક ખાતામાં છે તે દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાની મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણવ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે છે તે ખેડૂતોને વૈકલ્પિક ખાતર માટે મળશે સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું છે કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લઈએ તો રાજ્યમાં ભારે ગરમીની આગાહી. રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યના આગામી પાંચ દિવસ સુધી ગરમી વધવાની આગાહી કરી છે. તાપમાનમાં વધારો જોવા મળી શકે છે આગામી દિવસોમાં. તેમજ રાજ્યના પવનની દિશા પણ ઉત્તર પશ્ચિમી થી ઉત્તર તરફ રહેશે, જ્યારે નવ શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆત કરતાં ચોત્રીસ ડિગ્રીના પાર પહોંચી ગયું છે. તો આવતીકાલથી તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. અમદાવાદમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ સૂર્યઘર યોજના હેઠળ એક કરોડ લોકોની નોંધણી. પીએમ સૂર્યઘર યોજનાની શરૂઆત થયા એક મહિનાની અંદર દેશભરમાં એક કરોડ લોકોએ નોંધણી કરાવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, આસામ, બિહાર, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશમાં પાંચ લાખથી પણ વધુ નોંધણીઓ થઈ ગઈ છે. આ યોજના હેઠળ ગરીબ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે, જેનો લાભ એક કરોડ પરિવારોને મળશે. રૂફટોપ યોજના સિસ્ટમ લગાવવા પર સબસિડી પણ આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો એકત્રીસ તારીખ પહેલાં કરી લેજો આ છ કામો. મફત અપડેટ કરવાની છેલ્લી તારીખ જે ચૌદ માર્ચ હતી તેને લંબાવીને ચૌદ જૂન સુધી કરવામાં આવી છે. પેટીએમ બેંકની કેટલીક શરતો પંદર માર્ચ સુધી હતી તે હવે ફરીથી તારીખ લંબાવવામાં આવી છે અને પૈસા ટ્રાન્સફર પણ કરી દેવામાં આવશે. ફાસ્ટેગ કેવાયસીની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ છે. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ એકત્રીસ માર્ચના રોજ સમાપ્ત થશે. એસબીઆઈ હોમ લોન રેટ એકત્રીસમી માર્ચ સુધી પાસઠથી પંચોતેર બેઝિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ મળશે. આઈડીબીઆઈ બેંકની વિશેષ એફડી સ્કીમ એકત્રીસમી માર્ચના રોજ સમાપ્ત થશે. ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ પણ એકત્રીસ માર્ચ રહેશે. મિત્રો, ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં અને પીળા ચણા બાદ હવે સફેદ ચણાની આવક નોંધાઈ છે. વહેલી સવારથી ખેડૂતો પોતાના પાકને લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયા હતા. સૌથી વધુ આવક સફેદ ચણાની થઈ હતી. સફેદ ચણાની સાથે સાથે કપાસ, ધાણા અને જીરાની સહિત પાકોની પણ આવક નોંધાઈ હતી. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક સફેદ ચણાની આવક નોંધાઈ હતી. યાર્ડમાં સફેદ ચણાની આઠ હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જેમના એક મણના ભાવ ખેડૂતોને પંદરસોથી બાવીસો ને સિત્તેર રૂપિયા સુધી મળ્યા હતા. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મફત ઘર સહાય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર એકવીસ અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટ જમીન પર પાકું મકાન બનાવવા માટે રૂપિયા એક લાખ અને વીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે.